નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Krushi Jankari YouTube ચેનલમાં. તો મિત્રો, આજના લસણના બજાર ભાવ આ વિડીયો અંદર આપણે જાણીશું, તો વિડીયોને અંત સુધી જોતા રહેજો અને હજી સુધી Krushi Jankari YouTube ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો અને બાજુમાં આપેલ બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને તમને દરરોજના તાજા બજાર ભાવ અને તેના વિશેની માહિતી મળતી રહે. આજના લસણના બજાર ભાવની વાત કરીએ તો જેતપુર માર્કેટ યાર્ડમાં 1501થી 4151, રાજકોટ માર્કેટ યાર્ડમાં 2500થી 4300, જસદણ માર્કેટ યાર્ડમાં 3251થી 3251, દાહોદ માર્કેટ યાર્ડમાં 3000થી 5000, મહેસાણા માર્કેટ યાર્ડમાં 1200થી 1300, jamnagar market યાર્ડમાં 2000થી 4500, ડીસા માર્કેટ યાર્ડમાં 3600થી 4650, ગોંડલ માર્કેટ યાર્ડમાં 1801થી 4221. જો મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો, તમારા મિત્રો સાથે શેર કરી દેજો અને હજી સુધી તમે Krushi Jankari YouTube ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો.